કાલાવડ હાઈવે પર આવેલા ધુળશિયા ગામના ખેડૂત દેવશીભાઈએ 50 વીઘા જમીનમાં 2 વર્ષ પહેલા દાડમના પાકની વાવણી કરી હતી. દાડમના પાક માટે તેમણે અથાગ મહેનત કરી. આજે તેમની વાડી દાડમથી છલોછલ છે. દાડમનો પાક સારો થતાં ખેડૂત પરિવારમાં આનંદ છવાયો છે. તેઓ દાડમના વેચાણથી તગડી કમાણી કરી રહ્યા છે.
તેમાં મેં જે કપાસ વાવતા, બાપાની પહેલાં મગફળી વાવતા અને પછી મેં પાછા નવું કંઈક કરવાની ઈચ્છા જાહેર કરી અને નક્કી કર્યું કે ભાઈ દાડમ વાવી અને દાડમ વાવેતર કર્યું છે. તો કુલ 40 મહિના થયા છે. અમે પહેલો ક્રોપ 18મા મહિને ઉતાર્યો હતો, તો આજે 3 ક્રોપ, આ ત્રીજો ક્રોપ ચાલુ છે 40 મહિનામાં. અને અંદાજે 3 લાખ કિલો માલ નીકળશે આ સાલ. અને ભાવ તો 40થી 100 રૂપિયા સુધીના ભાવ હોય છે. ભાવ તો હું કહી ન શકું, એ બજાર ભાવ ઉપર હાલતું હોય છે.
ખેડૂતો મોટેભાગે કપાસ અને અન્ય પાકોનું જ વાવેતર કરે છે, પરંતુ બાગાયત પાકો પર ધ્યાન આપતા નથી, જેના કારણે ઘણી વખત મોટું નુકસાન પણ વેઠવું પડે છે. પરંતુ દાડમ અને અન્ય બાગાયત પાકોનું વાવેતર કરવાથી દુષ્કાળના સમયમાં પણ સારો પાક મેળવી શકાય છે. દેવશીભાઈએ છેલ્લા 2 મહિનામાં જૂનાગઢ, જામનગર, પોરબંદર, રાજકોટ જેવા જિલ્લાઓમાં 1,80,000 કિલો દાડમનું વેચાણ કર્યું છે. હજુ પણ તેઓ 1 લાખ કિલો જેટલા દાડમ વેચી શકશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.
ખેડૂતોને ઘણાને કહે છે કે થોડા જ હજુ જે પોસાય અને પહોંચી વળો એટલું બધાય વાવો અને નવું કંઈક કરો. અને આ મેં પણ નવું કરવાની તમન્નામાં મને ઘણો લાભ મળ્યો છે. અને જેને કોઈ પણની જરૂર પડશે તો હું માહિતી પણ આપવા તત્પરતા દર્શાવું છું. એટલે ખેડૂતોને કોઈ જાતનું વાવવામાં આમાં કોઈ વાંધો બાગાયતી પાકોમાં નથી. સારી વસ્તુ છે, સારું છે અને લાભદાયક છે, ફળદાયક છે. જે કહો તે બધી રીતે સારું છે, અનુકૂળતાવાળું છે કે દુષ્કાળના સમયમાં પણ થોડા ઘણા પાણીમાં આ વસ્તુ થઈ શકશે, બીજું ક્રોપ આપણે લઈ શકતા નથી.
દેવશીભાઈએ અંદાજે 3 લાખ કિલો જેટલા સારી ગુણવત્તાના દાડમનું વેચાણ કરી રૂપિયા 2 કરોડથી વધુની આવક મેળવી લીધી છે. છે ને બાગાયતી પાકનો કમાલ? કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, જામનગર.